ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે હું ખાસ કરીને લેડીઝ માટે એક સરસ મજાની માહિતી લઈને આવી છું, તો વિડીયોને આગળ જોતા રહેજો. ખાસ અહીં કોઈ હું પ્રમોશન માટે નથી આવી, પણ મારી માટે વસ્તુ લેવા આવી હતી, તો મને થયું કે તેનાથી દરેક વ્યક્તિને જાણકારી મળે, એટલે અહીં તમને તે માહિતી આપવા માંગુ છું. અત્યારે આપણે આવી ગયા છીએ ભારતીય જન ઔષધિ પરિયોજનામાં. આ સરકાર માન્ય medical store છે અને ધ્રોલમાં આવેલ છે. તો આપણે અંદર જઈને જોઈએ કે તેમાં શું મળે છે અને તેની સાથે વાતચીત કરીએ. ખાસ કરીને ભાવિન તો આ ભારતીય જન ઔષધિ સ્ટોરનો ભરપૂર ઉપયોગ કરે છે. ગમે ત્યારે તબિયત સારી ના હોય, શરદી ઉધરસ ગમે તે હોય, ત્યારે આ medical માંથી દવા લે છે તો ખૂબ જ સારી આવે છે અને તેનો લાભ પણ લે છે. અને અત્યારે પણ જો એને એવું શરદી ઉધરસ છે તો દવા લેવા પહોંચી ગયા છીએ. હું તમને આગળ બતાવીશ કે બીજું અહીંયા શું મળે છે અને આ medical માં બીજી કઈ કઈ વસ્તુઓ અને કઈ કઈ દવાઓ મળે છે અને જે પણ સસ્તા દરે. તો આપણે તેની વધારે માહિતી લેશું, તો વિડીયોને આગળ જોતા રહેજો. આ ભારતીય જન ઔષધિ સ્ટોર બધી જગ્યાએ હોય છે, બધા તેનો લાભ લઈ શકે છે. ખાસ તો દરેકના ઘરે અત્યારે ડાયાબિટીસ, બીપી જેવા પ્રોબ્લેમ વધારે હોય છે, તેને રેગ્યુલર દવા લેવી પડે છે અને બાકીના સ્ટોરમાં મોંઘી પડે છે, તો આ સ્ટોરમાંથી રાહત દરે મળી શકે છે. આ ગવર્મેન્ટે સરસ યોજના બનાવી છે.
આપણે મુલાકાત લઈ આ મેક્સનભાઈની, આપણે થોડુંક કહેશે કે બીજું શું અવેલેબલ છે અહીંયા, કેમ કે આપણે આ ગવર્મેન્ટનું જ છે, એટલે તમે થોડુંક ખબર હોય એ આપણે જાણીએ એની પાસેથી. એ આપણે થોડુંક કહેશે, ભાવમાં કેટલો ફેર છે એ આપણે થોડુંક સમજાવશે. આપણે જોઈએ એની પાસેથી અને સાંભળીએ. ચાલો આપણે મળીએ અત્યારે મેક્સનભાઈને. ભાઈ, આ જે ગવર્મેન્ટનું છે તમારું, એની થોડીક માહિતી આપજો ને.
તમારે ડાયાબિટીસ રેગ્યુલર ગ્રાહક માટે, ડાયાબિટીસ, બીપી જેને રેગ્યુલર પીવી પડતી દવા, એની માટે 50થી 80%નો ફાયદો છે.
આ એમ કે દરેક પેશન્ટ માટે સારું કહેવાય બીજા medical કરતાં, કે ગવર્મેન્ટે આપણા માટે આટલી સુવિધાઓ આપી છે તો આપણે એનો લાભ લેવો જોઈએ. બીજું શું તમારે ત્યાં અહીંયા અમારા માટે છે કાંઈ એવું?
દવામાં ફાયદો રહેશે.
ખાસ કરીને દવા માટે આ બીપી, ડાયાબિટીસ છે, પછી બીજી
કોસ્મેટિક આઈટમ પણ મળી.
કોસ્મેટિક બધી વસ્તુઓ પણ રાહત દરે મળે છે અહીંયા. એટલે આ અત્યારે આવેલું છે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં, પ્રોપર ધ્રોલમાં છે.
હરધ્રોલ હાઈસ્કૂલ.
હરધ્રોલની સામે છે. ક્યારેક તમે જો જાઓ તો તેની મુલાકાત લેજો જરૂર, કેમ કે બહુ સરસ બધી વસ્તુઓ છે, તમને જે માગો તે મળી જાય. અને ગમે ત્યારે તમે એને ફોન કરીને પણ, હું નંબર નીચે આપી દઈશ, તમે એને ફોન કરીને પણ પૂછી શકશો. હું તમને બાકીની બધી વસ્તુ જો બતાવું છું, આમાં બધું છે એની પાસે.
બધી વસ્તુમાં રાહત દરે મળે છે આપણને એ વસ્તુ. ખાસ કરીને લેડીઝ માટે તો ઘણી વસ્તુ એવી છે કે જે આપણે બહાર medical માંથી કે કોઈ સ્ટોરમાંથી લઈએ તો આપણે એમાં એટલો ફાયદો નથી થતો, પણ આમાં ઘણો ફાયદો થાય છે.
ખાસ કરીને પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજનામાં લેડીઝ માટે જે આ સેનેટરી નેપકિન્સ મળે છે તે ખૂબ જ સરસ આવે છે અને સસ્તા દરે પણ મળે છે. આ એક પેકેટ કમસે કમ 10થી 12 રૂપિયામાં મળે છે અને તેમાં અંદર નંગ પણ 10 આવે છે અને નાની અને મોટી બંને સાઇઝ છે. તમે લઈ શકો છો. કોઈ પણ સેન્ટરમાં, કોઈ પણ જિલ્લામાં તે અવેલેબલ છે, તેનો લાભ તમે લઈ શકો છો. નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના ઉપર ફોન કરીને પણ તમે માહિતી લઈ શકો છો અને રૂબરૂ પણ જઈને તેની સાથે વાતચીત કરી શકો છો. તો ઝડપથી લાભ લ્યો અને તેનો ઉપયોગ કરો અને બીજાને પણ તે માહિતી આપો. Thank you.